સુરત શહેરમાં વ્યસન મુક્તિ માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. નશાનું વ્યસન માત્ર એક વ્યક્તિને જ નહીં, પરંતુ સમગ્ર કુટુંબને અસર કરે છે અને આખા સમાજને અંધકારમય દિશામાં ધકેલી દે છે. આ પરિસ્થિતિને બદલવા અને યુવાનોને નશાના ચુંગલમાંથી દૂર રાખવા સુરતના મીઠી ખાડી વિસ્તારમાં જેએસબી વકફ કમિટી, જેએસબી ગ્રુપ, ઇન્સાફ ફાઉન્ડેશન, મહારાષ્ટ્ર મુસ્લિમ સમાજ સહિત 40 જેટલી સંસ્થાઓએ એક સાથે મળીને વ્યસન મુક્તિ ઝુંબેશ અંતર્ગત ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં surat police કમિશનર તથા પોલીસ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા અને નશાના દૂષણથી સમાજને બચાવવા જરૂરી સંદેશ આપ્યો.
સુરતના મીઠી ખાડી લાલ બિલ્ડિંગ પાસે જેએસબી વકફ કમિટીના રફીકભાઈ લાલ બિલ્ડિંગવાળા, જેએસબી ગ્રુપના નયનભાઈ લાકડાવાળા, ઇન્સાફ ફાઉન્ડેશન, મહારાષ્ટ્ર મુસ્લિમ સમાજ સહિતની 40 જેટલી સંસ્થાઓ દ્વારા વ્યસન મુક્તિ માટે એક વિશાળ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે surat police commissioner, Limbayat police સ્ટેશનના અધિકારીઓ તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. પોલીસ કમિશનરે ડ્રગ્સના દુરુપયોગ અંગે લોકોને જાગૃત કર્યા હતા, તેમજ ડ્રગ્સ વેચનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી. પ્રોગ્રામ દરમિયાન વ્યસનના નુકસાન અંગે એક નાટકનું પણ આયોજન થયું હતું. આ નાટકને પોલીસ કમિશનર દ્વારા 11,000 રૂપિયાનો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મીઠી ખાડી વિસ્તારના રહેવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે જ વ્યસન મુક્તિ ઝુંબેશને સફળ બનાવવા યોગદાન આપનારી 40 જેટલી સંસ્થાના આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે લિંબાયત વિસ્તારમાં સ્વતંત્રતા દિવસ શુભ પર્વે એક આ વિસ્તારના લોકો દ્વારા કુલ 40 જેટલા ટ્રસ્ટ જો કામ કરે છે જો એ પ્રજાહિતો માટે, એના નેજા હેઠળ એક નશામુક્ત જો એ આપણા સુરતના એક અભિયાન તહેત જો એક અહીંયા સરસ જો એક નાટ્ય રૂપાંતરણ કરવામાં આવે, જો અમારા નાના દીકરા દીકરીઓના માધ્યમથી કે નશાના દૂષણ અને એના કેવી રીતે દૂર એનાથી થઈએ જોઈએ, એના માટે જો એક મંચન પણ કરવામાં આવ્યા. અને સાથોસાથ જો એ અમે લોકો અહીંયા જ્યારે surat police, અમારા જો એરિયાના જો પીઆઈ, ડીસીપી બધા લોકો હાજર રહીને લોકોને સમજ પાડી કે આ જો દૂષણ છે નશાના, એનાથી કેટલા નુકસાનો છે, કેવી રીતે દૂર રહેવા જોઈએ. અને સુરત શહેર police no drugs in Surat city જો અમારા ગૃહ વિભાગનો એક આદેશ છે, એના હિસાબથી કે શું શું અમે કાર્યવાહી કરીએ છીએ, કેટલા કાર્યવાહીઓ થઈ, આવનાર દિવસો અમે કેટલી કાર્યવાહી કરવાના છીએ, એના પબ્લિકને જો અમને મદદ જોઈએ એના માટે જો અમે લોકો અત્યારે બધું ઘણી બધી જો અમે ચર્ચાઓ થઈ જોઈએ. અને સાથોસાથ જો બધાને ખાતરી આપું છું કે કોઈ પણ વ્યક્તિ જો આ નશાકારક કોઈ પણ વસ્તુને વેચાણ કરશે તો એના ઉપર ભલે 99 વખત બચી જાય, લેકિન એક વખત આ પકડવાના છે, કારણ કે પોલીસ સતત આ લોકોનો ઉપર જ છે જો. અને એક વખત પકડાયા પછી જો એના જો બી કોર્ટમાં સજા થાય, આ રીતેની ઇન્વેસ્ટિગેશન અને પછી જો પ્રોપર્ટી આ લોકો વસાયેલી છે જો આ પ્રોપર્ટી બી અમે લોકો જોઈ છે, અગર ઇલીગલ છે તો એના બી ડિમોલિશન થશે જોઈએ. અને પીટ એનડીપીએસ એક્ટ છે, જેમાં જોગવાઈ છે કે આ નશા વેચીને જેટલા બી પૈસા એના ભેગા કરીને જેના જેના નામે ઉપર પ્રોપર્ટી વસાઈ, તમામ પ્રોપર્ટીનો જો સીઝર કરવામાં આવશે જો. તો અમે બધાને વોર્નિંગ પણ આપીએ છીએ એવા લોકોને જો આ બધા ધંધામાં છે, અને સાથે સાથે લોકોને અપીલ પણ કરીએ છીએ કે આપ કોઈ પણ સંજોગોમાં આપના ઘર પરિવાર, યાર મિત્ર કોઈ બી હોય તો આ ચીજોમાં નહીં ફસાય જોઈએ. અને જ્યારે પણ જરૂરત પડે તો અમારે પોલીસને કોન્ટેક્ટ કરે. અમારા વેસુ પોલીસ સ્ટેશનમાં એન્ટી નાર્કોટિક સેલ એસઓજીના જો બ્રાન્ચ છે એ આ ચાલુ કરવામાં આવી છે. ત્યાં બી નશા મુક્ત કરવા માટે જો એ મદદ કરવામાં આવે છે. અમારા 80 જેટલા ડાક્ટરોના ટીમ છે પૂરા સુરત શહેરમાં, જો આપણે એના મદદ કરે છે. આ બધા આ અમારે તમારે સહકારની જરૂરત છે. અમે બંને લોકો મળીને પૂરા કરીએ.
મીઠી ખાડી ખાતે યોજાયેલા આ વ્યસન મુક્તિ પ્રોગ્રામે માત્ર હાજર રહેલા લોકોને જ નહીં, પરંતુ સમગ્ર શહેરને એક મજબૂત સંદેશ આપ્યો છે કે નશાનો ત્યાગ કરી સ્વસ્થ અને વ્યસન મુક્ત સમાજનું નિર્માણ કરવું એ જ સાચું ધ્યેય હોવું જોઈએ. પોલીસ કમિશનરની કડક કાર્યવાહી કરવાની ખાતરી અને 40 જેટલી સંસ્થાઓની સક્રિય ભાગીદારી દર્શાવે છે કે વ્યસન સામે લડત હવે સમાજના દરેક વર્ગે એક સાથે લડવાની છે. આવી ઝુંબેશોથી ભવિષ્યની પેઢી માટે સુરત એક સ્વસ્થ, સુરક્ષિત અને ઉજ્જવળ શહેર તરીકે ઉભરશે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.